નસવાડી તાલુકાના પાયાકોઈ અને તિલકવાડા તાલુકાના ત્રણ ગામના લોકો દીપડાની દહેશતથી ફફડી રહ્યા છે. નસવાડી તાલુકાના પાયાકોઈ અને તિલકવાડા તાલુકાના ત્રણ ગામમાં છ દિવસમાં પાંચ પશુનું દીપડાએ મારણ કર્યા બાદ પણ વન વિભાગ દીપડાને પકડવા પાંજરા નહીં મૂકતા હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સોઈકુવા વોરા રોડ ઉપર દીપડો દેખાઈ પડતા સ્થાનિકોએ વિડીયો વાયરલ કર્યો છે અને કોઈનો જીવ ગયા બાદ નસવાડી અને તિલકવાડા બંને વન વિભાગ પિંજરા ગોઠવશે તેવું ગ્રામજનો રોષ સાથે જણાવી રહ્યા છે. સાંજ પડતા દીપડાના ભયથી ગ્રામજનો ઘરોમાં પુરાઈ જાય છે અને ખેતરોમાં અવરજવર કરવી મુશ્કેલ બને છે.
દીપડાએ પશુને આપણે મારી નાખેલ છે અને જાણ કરેલી છે ફોરેસ્ટ ખાતામાં, નસવાડી જાણ કરી, તિલકવાડા જાણ કરી, પણ બે બે ફોરેસ્ટ અધિકારી કોઈ આવતા નથી. અને કેટલી વાર જાણ કરી કે પિંજરા મેકો તમે, તો અહીંયા કહે છે સારું મેકીએ મેકીએ એમ કરીને પિંજરા નહીં મેકતા, બરાબર. અને કોઈ માણસને ખાઈ જશે તો એ કાર્યવાહી કેમ કરતા નથી એમ.
પાયકોઈ ગામના સીમાડામાં આવેલ ડુંગળી પરથી દીપડાએ પશુ પશુ પર હુમલો કરેલ છે, જે પશુ આજરોજ મયત થયેલ છે. અને અગાઉ અમારા પાયકોઈ ગામે, હિંમતપુરા ગામે, ખુશાલપુરા ગામે દીપડાએ હુમલો કરેલો અને જાણ કરેલી, છતાં બી ફોરેસ્ટ ખાતાએ કોઈ કોઈ કાર્યવાહી આગળ કરેલ નથી અને પિંજરા પણ ગોઠવવામાં આવેલ નથી. તો વહેલી તકે પિંજરા ગોઠવી અને આ દીપડાને કબજે કરે એવી ગ્રામજનોની નમ્ર વિનંતી છે.
કાંકરિયા, હિંમતપુરા, ખુશાલપુરા આજે પાંચથી છઠ્ઠો બનાવ અહીં બનેલો છે અને ફોરેસ્ટ ખાતાને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ પાંજરા ગોઠવવામાં આવતા નથી, એની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
ભાઈ.
અને ફોરેસ્ટના વિભાગને અમે કહેવા માગીએ છીએ કે તમે કંઈક માણસ પર હુમલો થશે અને કંઈક થશે એની તમે રાહ જોઈ રહ્યા છે, તો કંઈક માણસ પર હુમલો થશે તો તમે પિંજરા ગોઠવવાના છે. એટલે ફોરેસ્ટ વિભાગને અમારે ખાસ નર્મા વિનંતી કે વહેલી તકે તાત્કાલિક હા પિંજરા ગોઠવે, અને જો તમે પિંજરા ગોઠવવામાં નહીં આવે તો અમે ખરેખર બધા આદિવાસી સમાજ ભેગો થઈને અમે ખરેખર તમારી ફોરેસ્ટ વિભાગની કચેરીનો ઘેરાવો કરશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.